ભવ્ય જીત થઈ છે, શું કહેશો?
ભવ્ય જીતમાં ना मैं गिरा, ना मेरी उम्मीदों के मीनारे गिरे, लेकिन कुछ लोग मुझे गिराने में खुद बार बार गिरे, खुद बार बार गिरे. આજે ભવ્ય જીત અમારા સંગઠનના પ્રમુખશ્રી, અમારા પૂર્વ મુખ્ય અ, મુખ્ય દંડકશ્રી અને તમામ ધારાસભ્યો અને અમારા પ્રભારી અજયભાઈ અને અમારા સાથી બધા મિત્રોની અને કાર્યકરોની આ મહેનતનું આ પરિણામ છે. આમે મહેનતમાં ચાર સરકારી છે, ચાર બિનહરીફ થયા છે, એટલે આઠનું બોર્ડ, નવનું બોર્ડ બનાવ્યું, એ તો બોર્ડ તો ઓલરેડી બની જ ગયું છે અને બીજા બધાના અમે જીત્યા છે. એટલે સંપૂર્ણપણે ચુસ્ત ભાજપનું જ બોર્ડ કહેવાય એવું હું ચોક્કસપણે કહી રહ્યો છું. અને આ જીતમાં આ જીતમાં જે વાદની વાતો કરતા હતા ભારતસિંહ, એ વાદની વાતો કરવાય નહીં રહ્યા, રિઝલ્ટ જોવાય નહીં રહ્યા આ ટાઈમે ભારતસિંહ.
કુલ કેટલા મત મળ્યા તમને?
એકસો છ માંથી મને ત્યાસી મત મળ્યા.
ભવ્ય જીત બદલ તમને અભિનંદન.
Thank you.
આપને પૂર્વ ચેરમેન છો, આપની આગેવાનીમાં સીટો આવી છે, શું કેવું છે આપનું?
ના ના, મારી આગેવાનીમાં આવી છે સીટો, હું ચેરમેન છું, પણ બધાને સાથ સહકારથી આ સીટો આવી છે, મારા એકલાના નહીં. હે?
બીજી તક ચેરમેન પદને મળશે?
એ હવે ઉપરવાળાના, અમારા જે પાટીલ સાહેબ છે, અમિતભાઈ છે, વડાપ્રધાન શ્રી છે, એ બધાના હાથમાં છે કોને બેસાડવો, કારણ કે અમે અઢી વર્ષમાં ખૂબ જ સુંદર કામ આવ્યું કર્યું છે અને એ કામને જોઈને ખૂબ જ સારું બોનસ વેચ્યું છે. એ બોનસને જોઈ અને આ સીટો રિપીટ થઈ છે. હવે મને રિપીટ કરો ના કરો એ ઉપરવાળાના હાથમાં.
બારમાંથી દસ સીટો ભાજપે હાસિલ કરી છે અને વ્યક્તિગત એક સીટ હાંસલ કરી છે.
કરી છે.
શું કહેશો, જે રીતે પ્લસ થયું છે ભાજપ?
પાંત્રીસ વર્ષે વ્યક્તિગત સીટને જાકારો આલ્યો છે. પાંત્રીસ વર્ષે, પાંત્રીસ વર્ષથી સતત જે વ્યક્તિગતમાં ચૂંટાતા હતા રણજીતભાઈ, એમને પણ આ વખતે જાકારો આલ્યો છે. એટલે અમે બધા એક થઈ, નેક થઈ અને બધાનો સામનો કર્યો છે, એટલે અમારી આ જીતનું પરિણામ છે.
આજે વિજય થયો છે, શું કહેશો? કેટલા વોટ મળ્યા?
ખાસ કરીને બોરસદ અને આંકલાવના જે મતદારો હતા એને મારી પર છઠ્ઠી વખત સંપૂર્ણ વિશ્વાસ મૂકી અને મને જીતાડ્યો છે. સાંસદ સભ્યશ્રી અને ધારાસભ્યશ્રીએ અથાગ પ્રયત્નો કર્યા અને વીરપુરની જમીનમાં જે પૈસા લૂંટ્યા હતા એ પૈસાનો દુરુપયોગ કરી મારી સામે ખૂબ ઉપયોગ કર્યો, તેમ છતાં કાંઠાગાળાના લોકોએ ભારે બહુમતીથી મને જીતાડ્યો છે. એ બદલ આપ સૌનો, હું મતદારનો ખૂબ હૃદયથી આભાર માનું છું.
તમને કેટલા મત?
મને બાવન મત મળ્યા અને મારો ઉમેદવારી તરીકે મને આજે મારા વિસ્તારના લોકોએ મને જીતાડ્યો છે પાંચ છઠ્ઠી વખત.
એને વિરોધ પક્ષના જે તમારી સામે હતા એમને કેટલા મત મળ્યા?
વિરોધ પક્ષના જે હોય એમને ચાળીસ મત મળ્યા, મને બાવન મત.
બાર મતે તમે જીત્યા.
હા, Thank you.
ઓકે, ચાલો.
વિદેશી તાકાતોને માત આપીને પશુપાલકો અને ખેડૂતોના હિતનું રક્ષણ કરી રહ્યા છે, તે ઉદ્દેશ અને તે હેતુથી પશુપાલકોના જીવનના બહેતરીકરણ માટે અમારી પેનલ તેરે તેર જણની ચૂંટણીમાં ગઈ હતી. અમે પશુપાલકોને અમારા આવનારા પાંચ વર્ષમાં જે વિકાસના કામો કરવાના, એ લોકોના સુખાકારી માટે કામ કરવાના, એનું વિઝન અમે બતાવ્યું હતું. સદનસીબે અમારા બધા સંગઠન અને ભાજપના પ્રયત્નોના કારણે અમારા તેરમાંથી અગિયાર ડિરેક્ટરોનો ઇતિહાસમાં પહેલી વખત ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયો છે. ગત બોડીમાં ભારતીય જનતા પાર્ટીના ત્રણ ડિરેક્ટર હતા, એ ત્રણથી લઈને અમે અગિયાર સુધી પહોંચ્યા છે. સાથે સાથે જે બોરસદ અને કપડવંજ સીટ અમે જીતી નથી શક્યા એનું અમને ભારોભાર દુઃખ છે. આવનારા દિવસોમાં એ બંને બ્લોકમાં પણ વધુ કામ કરીને બંને સીટો આવતી વખતે જીતીએ એવો અમે પ્રયત્ન કરીશું. કુલ મળીને નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વૈશ્વિક નેતૃત્વ અને પશુપાલકો માટેની એમની ચિંતા, સહકારથી સમૃદ્ધિના અમિતભાઈ શાહ સાહેબના પ્રયત્નો પર પશુપાલકોનો ભરોસો, પશુપાલકોનું જ ભલું કરવા માટેનો સંકલ્પ સી આર પાટીલનો, એમાં પશુપાલકોની મોહર ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે સાહેબનું મુખ્યમંત્રીનું નેતૃત્વ, અમારા મંત્રીશ્રીઓ ઋષિકેશભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ ઉપરાંત અમારા સાંસદશ્રીઓ, બંને ત્રણેય જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, આ સર્વની એક સાથેની મહેનતના કારણે અમે અમૂલમાં પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનું ક્લીન બોર્ડ બેસી રહ્યું છે. ટૂંક સમયમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી થયા બાદ સો દિવસના એજન્ડા સાથે દરેક પશુ દરેક ડિરેક્ટરને પશુપાલકોની વિઝિટે અને ડેરીની વિઝિટે મોકલવામાં આવશે અને વિઝન સાથે આવનારા પાંચ વર્ષમાં પશુપાલકોનું ખૂબ ભલું કરવાનો અમારો પ્લાન છે, જેની પર મક્કમતાથી કામ કરવામાં આવશે. અમૂલની બ્રાન્ડ, અમૂલની ઇમેજને બદનામ કરવા માટે અમૂલ જેવી જ કોઈ બીજી કંપનીની સાથેથી ફંડ લઈ અને કોંગ્રેસે અમૂલની ચૂંટણીમાં અમારો વિરોધ કરી અને અમૂલનો વિરોધ કરીને ચૂંટણીમાં જવાનો પ્રયત્ન કર્યો, જેને પશુપાલકોએ જાકારો આપ્યો છે. આવનારા દિવસોમાં જે પણ પદ પર એ લોકો રહેલા છે એ દરેકના ભ્રષ્ટાચારને પણ ઉજાગર કરી અને સત્યને બહાર લાવવામાં આવશે.
બાપુભાઈ, ભગવો લહેરાયો, શું કહેશો?
ભગવો લહેરાવાનો તો દેશમાં જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદી સાહેબની કામગીરી, આપણા સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન, અમારા યશસ્વી પ્રધાનમંત્રીના માર્ગદર્શન હેઠળ કામ કરતા આપણા ભૂપેન્દ્રભાઈ અને અમારા માર્ગદર્શક સી આર પાટીલ સાહેબ, સૌના સકારાત્મક પ્રયત્નોથી દેશમાં જે વાતાવરણ બન્યું છે, પશુપાલકોની આવક બમણી કરવાની મોદી સાહેબની નેમ હતી, એ દિશામાં અમે સૌ કામ કરી રહ્યા છે અને મોદી સાહેબની નેમને સૌ પશુપાલકોએ વધાવી છે, એનો અમને ચોક્કસપણે આનંદ છે.
અ, વિપુલભાઈ હવે ચેરમેન પદની દાવેદારી કરી રહ્યા છે. તમે અપેક્ષા રાખો છો કે તમે પણ ચેરમેન?
ચેરમેન પદ અમારા પ્રદેશના મોવડી મંડળ નક્કી કરશે, અમારું રાષ્ટ્રીય નેતૃત્વ નક્કી કરશે. ચેરમેનના અમને મેન્ડેટ આપ્યો છે અમારી ભારતીય જનતા પાર્ટીએ, તો ચેરમેન વાઇસ ચેરમેન પણ કોણ બનશે એ ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે.
પપ્પુભાઈ સક્ષમ છે.
સક્ષમ બધા અમારા અગિયાર અગિયાર મિત્રો સક્ષમ છે.
પપ્પુભાઈ, પણ વિપુલભાઈ એવું કહે છે કે લાસ્ટ ટાઈમ ચારુસેટમાં પ્રોગ્રામ હતો, એસ જયશંકરની હાજરીમાં બોલ્યા છે કે અમૂલનો ચેરમેન હું જ છું.
જો રાજકારણમાં સૌને મહત્વાકાંક્ષા હોય, અપેક્ષા હોય, બહુ સ્વાભાવિક છે, પરંતુ અમારી પાર્ટીમાં પાર્ટી નિર્ણય કરતી હોય છે અને એ નિર્ણય બધા જ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પદાધિકારીઓ માથે ચડાવતા હોય છે અને બધા માથે ચડાવશે.
અમૂલ ડેરીમાં કમળ ખીલવું એની અંદર સૌથી મહત્વની ભૂમિકાના મુખ્ય સારથી તમે પણ રહી ચૂક્યા છો.
હું અભિનંદન આપીશ અમારા યશસ્વી સંયોજક અજયભાઈ ભટ્ટને, અજયભાઈ બ્રહ્મભટ્ટને. અજયભાઈ બ્રહ્મભટ્ટે ત્રણ મહિનાથી સતત ત્રણેય જિલ્લાના આગેવાનોને, ધારાસભ્યો, સંસદ સભ્યો અને એમને સૌને સાથે રાખીને જે કામગીરી કરી, જેના કારણે અમે અગિયાર સીટ મેળવવામાં સફળ રહ્યા છે.
પપ્પુભાઈ, કહેવાય છે કે અમૂલ એ છે જે પશુપાલકો છે ને જે ગામડાઓનું જે અર્થતંત્ર છે તેનું મૂળ રહેલું છે, એના પર કયા પ્રકારની કામગીરી આગામી સમયમાં થશે?
જો ગત અઢી વર્ષમાં અમે દૂધના ભાવમાં ત્રણ વર્ષમાં એકવીસ ટકાનો ભાવ વધારો કર્યો. અમે બોનસમાં એટલે કે ભાવફેરમાં નેવું ટકા ભાવફેરક વધારાનો આપ્યો છે. આગામી દિવસોમાં પણ અમારો અભિગમ રહેશે કે અમે પશુપાલકોને બને એટલા પોષણક્ષમ દૂધના ભાવ વધારે આપીએ અને બને એટલો ભાવ ફરક વધારે આપીએ. અમારે પશુપાલકને આત્મનિર્ભર બનાવવો છે. અમે આશા રાખીએ છીએ કે અમારો પશુપાલક બેંકમાં લોન લેવા નહીં, બેંકમાં ફિક્સ ડિપોઝિટ મૂકવા જાય.
પશુપાલકોની એવી આશા છે કે હવે પછીના ચેરમેન પપ્પુભાઈ જ બને.
પશુપાલકોની આશા હોય, બધી વાત સાચી, પરંતુ નિર્ણય અમારા મોવડી મંડળ કરશે, એ સૌને સ્વીકાર્ય રહેશે.